અમદાવાદમાં Gujarati film બચુની બેનપણીનું ગ્રેન્ડ premiere ખૂબ જ ધામધૂમથી યોજાયું. આ premiere નાઇટમાં અનેક જાણીતા celebrity ઓની હાજરી જોવા મળી, જ્યાં સ્ટાર્સે પોતાની મસ્તી અને સ્ટાઇલથી premiere નાઇટને યાદગાર બનાવી. પ્રીમિયરમાં ખાસ આકર્ષણનું કેન્દ્ર રહ્યું મગર થીમ બેઝ સેલ્ફી બૂથ, જેમાં ખાસ મગર પણ મૂકવામાં આવ્યો હતો. બોલો, પ્રીમિયરમાં ફિલ્મની સ્ટારકાસ્ટ સિદ્ધાર્થ રાંદેરિયા, રત્ના પાઠક શાહ, દેવર્ષી શાહ, યુક્તિ રાંદેરિયા અને જાનવી ચૌહાણે ગ્લેમર ઉમેર્યું. સ્ટાર કપલ મલ્હાર ઠાકર, પૂજા જોશી અને આરોહી પટેલ, તત્સત મુનશીએ હાજર રહીને પ્રીમિયરને ગ્લેમરસ બનાવ્યું. મેગા સ્ટાર યશ સોની પણ કુલ લુકમાં દેખાયો, જ્યારે રોનક કામદારનો મસ્તી ભર્યો ચુલબુલો અંદાજ જોવા મળ્યો. celebrity ઓની હાજરીથી બચુની બેનપણીનું premiere ખાસ બની ગયું અને એનાથી જ ફિલ્મ માટે દર્શકોનો ઉત્સાહ પણ વધ્યો. premiere night માત્ર ગ્લેમર સુધી જ મર્યાદિત નહોતી, પણ છેલ્લો દિવસ સ્ટાર્સ મલ્હાર, મિત્ર ગઢવી અને તત્સત મુનશીએ એકબીજા સાથે મસ્તી પણ કરી. ફિલ્મની ટીમે પણ પોતાના ફેન્સ અને GujjuRocks સાથે ખાસ વાતચીત કરી. યુક્તિ રાંદેરિયાએ GujjuRocksને જણાવ્યું કે ફિલ્મમાં કામ કરવાનું બહુ જ સરસ રહ્યું અને બહુ જ મજા પણ આવી. બેંકોકમાં શૂટ ટાઈમે એવું લાગ્યું કે અમે ફરી રહ્યા છે. સિદ્ધાર્થ સરના ડાયલોગ પણ એવા છે કે સીન કરતા ટાઈમે પણ બહુ જ હસવું આવતું હતું. જ્યારે દેવર્ષી શાહે GujjuRocksને જણાવ્યું કે પપ્પાને સ્કીમ આપીને ફરવા તો ગયા છીએ, જ્યારે તમે મોટા થતા હો ત્યારે સ્કીમો તો આપ આપ જ કરો. બેંકોક સ્કીમ આપીને નથી ગયા, પણ સ્કીમો તો આપી જ છે.